નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો APNA MIJAJ NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સેવા સદન, સેવા સદન, સેવા સદન. રાજ્ય સરકારે સરકારી કચેરીઓના આવા રૂપકડા નામ તો રાખી દીધા, પરંતુ અહીં જનતાને કેવી સેવા મળે છે એ તો તેઓને રૂબરૂ મળીને પૂછીએ અને તેઓ તેમના અનુભવો વર્ણવે પછી જ ખબર પડે કે આ સેવા સદનમાં બિરાજમાન જનતાના કહેવાતા સેવકો તેમની કેવી સેવા કરે છે. આપ જે આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે છે કચ્છ જિલ્લાના વડામથક ભુજ શહેરમાં આવેલ સેવા સદન કચેરીના. આ કચેરીમાં જનતાની સેવા માટે જનતાના ટેક્સના પૈસાથી પગાર લેતા સરકારના કહેવાતા કર્મયોગી અધિકારીઓ કે જેઓ જનતા માટે સાહેબ છે તેઓ બિરાજતા હોય છે. હવે અહીં આવેલી વિવિધ વિભાગોની ચેમ્બરોમાં સવારના 10 વાગ્યાથી ઇલેક્ટ્રિક ઉપકરણો એટલે કે લાઇટ પંખા ચાલુ છે, જે કોઈ અધિકારી કે કર્મચારીને હાલ સેવા નથી આપતા, કારણ કે કોઈ જ જનતાનો સેવક તેમની બેઠક સીટ ઉપર બિરાજમાન નથી. પરંતુ સાહેબોના નોકરોએ સાહેબ આવે તે પૂર્વે લાઇટ પંખા ચાલુ કરી રાખ્યા છે. હવે તમે જ કહો આમાં કોના બાપની દિવાળી? બીજી તરફ કચેરીમાં કામ અર્થે આવતા અરજદારો ગરમીથી પરેશાની ભોગવી રહ્યા છે. કચેરી બહાર પતરાના શેડ નીચેની કચેરીની બારીમાંથી હમણાં સાહેબ ડોકિયું કરશે અને કહેશે બોલો શું કામ હતું, પરંતુ સાહેબ કચેરીમાં આવે ત્યારે સાચા. પરંતુ સાહેબની રાહ જોઈ જોઈને પોતાના ટેક્સના રૂપિયાથી એ જ સાહેબને પગાર ચૂકવતી જનતાને કાળઝાળ ગરમીમાં તડકામાં શેકાઈ રહેવું પડે છે. મહત્વની વાત એ છે કે આ કચેરીમાં જરૂરિયાત હોય ત્યારે જ વીજળીનો ઉપયોગ કરો તેવું સૂચનો લખેલા છે, પરંતુ તે માત્ર લખવા ખાતર લખ્યા છે. તેની અમલવારી સરકારના ભણેલા ગણેલા અને કર્મયોગી કહેવાતા બાબુઓ કરી જાણે તો પછી જોઈએ જ શું? બસ અમારે તો આ નોકરશાહોને એટલું જ કહેવું છે કે થોડી ઈમાનદારી અને નિષ્ઠા રાખો, સમયસર તમારા કામના સ્થળ પર પહોંચો, બિનજરૂરી વીજળીનો વ્યય કરો નહીં ને કુદરતથી ડરીને જનતાની ખરા અર્થમાં સેવા કરો. એ પુણ્ય તમારા કર્મ સાથે તમને ખરા અર્થમાં કર્મયોગી કહેવડાવશે. તુષાર સુથાર, APNA MIJAJ NEWS, Bhuj, Kutch.